ભગત એટલે મહંત સ્વામી મહારાજ વગેરે આ ધરતી પર વિચરણ કર્યું. ટાંગાનિકા, યુગાન્ડા, Kenya, મધ્ય આફ્રિકામાં ઝામ્બિયા, રોડેશિયા, ઝિમ્બાબ્વે, ન્યાસાલેન્ડ, મલાવી તેમજ છેક દક્ષિણ આફ્રિકાની સરહદ સુધી ભીડાભર્યું વિચરણ કર્યું અને સેંકડો ગામોને પાવન કર્યા. યુગાન્ડાના દેશોનામાં ટરોરો, જિન્જા અને કંપાલામાં મંદિરો કર્યા. જૂન 1960ને શુક્રવાર વિદાય 7 માસ અને 23 દિવસ 103 જુદા જુદા શહેરોની અંદર 20,000 માઇલનું લાંબુ વિચરણ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે કર્યું. ત્રીજો પ્રવાસ 5મી ફેબ્રુઆરી 1970થી 24 મે 1970 સુધી 3 મહિના અને 19 દિવસ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે Kenya, યુગાન્ડા અને Tanzania એ 3 દેશોમાં સત્સંગ વિચરણનો લાભ આપ્યો, જેમાં પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ સહિત 16 સંતો તથા 31 હરિભક્તો પણ જોડાયા હતા. 10મી ફેબ્રુઆરી અને 1970ની વસંત પંચમી સંવત 2026ના મંગળવારના દિવસે Nairobi મંદિરની પ્રતિષ્ઠા યોગીજી મહારાજે કરી. 19 મે 1970 વૈશાખ સુધી તેરસ અને 2026ના દિવસે શાસ્ત્રીજી મહારાજની પ્રથમ ઇટાલિયન આરસની મૂર્તિ Nairobi માં પધરાવાઈ. આ પ્રમાણે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે પોતે ત્રણ ત્રણ વખત આ પ્રમાણેની યાત્રા કરી અને એ યાત્રાની અંદર પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી, ડોક્ટર સ્વામી, વિવેકસાગર સ્વામી બધા સંતો સાથે આ પ્રમાણે વિચરણમાં જોડાયેલા. યોગીજી મહારાજ જ્યાં જ્યાં ગયા ત્યાં હરિભક્તોનો સમુદાય સાથે લઈને ગયેલા. હરિભક્તોને અંતરની અંદર પ્રગટ સત્પુરુષના સંબંધવાળા હરિભક્તોનો કેવો મહિમા છે એનું દર્શન તો યોગીજી મહારાજે પોતે કંપાલાની અંદર કરાયું. કંપાલાના મંદિરની અંદર નીચેના હોલમાં હરિભક્તો માટે ઉતારાની વ્યવસ્થા કરેલી, જેની અંદર ત્યાં આગળ બધાને સુવા માટેનું પલંગ, બાજુની અંદર કહેવાય છે કે એ પ્રમાણે એમને ટૂથપેસ્ટ ને બ્રશ અને નાવાના અને કપડાં ધોવાના સાબુ સાથે આ બધી વ્યવસ્થા અદ્ભુત રીતે ત્યાં ગોઠવેલી અને આ પ્રમાણે ત્યાં હરિભક્તોની સેવા સરભરા કરી. યોગીજી મહારાજે કંપાલાના હરિભક્તોને કહ્યું કે જેમ લગ્ન સમયની અંદર કોઈ કરિયાવરની અંદર બધું આપતા હોય છે, એમ આપણે આ દેશની અંદરથી આવેલા હરિભક્તોને પણ આ પ્રમાણે કાંઈક ભેટ સોગાદો આપવી જોઈએ. એટલે એમ યોગીજી મહારાજના વચન ઉપર એ કંપાલાના હરિભક્તોએ નક્કી કર્યું કે બાપા, આપ જેમ કહો એમ. એટલે બધા જ હરિભક્તોને કાંડે ઘડિયાળ, એમના ઘરના માટે થઈને સરસ મજાની સાડી અને આ પ્રકારે ઘણી બધી વસ્તુઓ ત્યાં આગળ પેન, પેન્સિલ, લિટરેચરની અંદર કવર, એનવેલેપ અને લેટર પેડ સાથે બધી વ્યવસ્થા અદ્ભુત કરેલી. તો આપણને ખ્યાલ આવે કે આવી રીતે ભગવાનના સંબંધવાળા ભક્તનો મહિમા ગુણાતીત સત્પુરુષને પોતાને હૃદયની અંદર તો હોય છે, પણ એ ગુણાતીત સત્પુરુષના સંબંધને પામેલા હરિભક્તોના અંતરની અંદર પણ એવો અને એવો જ મહિમા આપણને દેખાયો. ત્યારે આપણને ખ્યાલ આવે કે આ આફ્રિકાની અંદર દૂર દેશાવરમાં બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે શરૂ કરેલા સત્સંગની એ ગંગોત્રી તો એટલી જબરજસ્ત વિશાળ પ્રમાણમાં વહેતી થઈ કે ત્યાં આગળ ત્રણ ત્રણ વખત ગુરુહરિ યોગીજી મહારાજ પોતે પધાર્યા. ત્રણે ત્રણ વખત ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ પણ ત્યાં આગળ કહેવાય છે કે પધારેલા. એટલે 1955 સિવાય 1960 અને 1970ની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે પણ તે વખતના સમયની અંદર સાથે રહીને આ પ્રમાણે આ ભૂમિને પાવન કરેલી. તે વખતે એ મહંત સ્વામી પોતે યોગીજી મહારાજની સેવામાં, એટલે નાના મોટા પત્રો લખવાના અને સ્વામીને સ્નાનાદિક ક્રિયા કરાવવાની, આ બધું જ વિનુભાઈ કરીને કહેતા, વિનુ ભગત તરીકે પાર્ષદમાં જેમણે એક દીકલાને દીક્ષા આપેલી એ મહંત સ્વામી પોતે ત્યાં આગળ સેવા કરતા. અને સાથે ઈશ્વરચરણ સ્વામી, જે એમનું નામ યુવકની અંદર પોતે અરુણભાઈ હતા, અને એમને યોગીજી મહારાજ અને ઠાકોરજીના થાળની સેવા પણ તે વખતના સમયની અંદર મળતી અને કરતા. યોગીજી મહારાજ પોતે દેશ અને વિદેશની અંદર ફરતા હોય, પણ એમનું એક અદ્ભુત કાર્ય, જેમ મહંત સ્વામી મહારાજે પોતે કહ્યું કે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે અક્ષર અને પુરુષોત્તમના ઉપાસનાના મંદિરો બનાવ્યા. અક્ષર અને પુરુષોત્તમની ઉપાસનાનો અદ્ભુત બગીચો એ ખીલ્યો, પણ એને પાણી, ખાતર અને ખેડ કરવાનું કામ એ યોગીજી મહારાજે પોતે ઉપાડ્યું અને નક્કી કર્યું કે આપણે આ બધા જ અક્ષર અને પુરુષોત્તમને સિદ્ધાંતને સમજવાવાળા ભક્ત સમુદાયને અને સત્સંગ સમુદાયને મંદિરોની અંદર અને નાના મોટા બાળ બાલક બાલિકાઓ, યુવક યુવતીઓના જીવની અંદર બરાબર સત્સંગ વિશેષ દ્રઢ થતો રહે એના માટે યોગીજી મહારાજે એક આગવો સંકલ્પ કર્યો કે જેમ બગીચાને સાચવવા માટે માળી વ્યવસ્થિત અને જ્ઞાન સાથેનો સમજુ હોય તો બગીચો સરસ મજાનો લીલો પલ્લવ રહે, એમ આ અક્ષર પુરુષોત્તમનો બગીચો લીલો પલ્લવ રાખવા માટે યોગીજી મહારાજ મનોમન તો સંકલ્પ કરીને બેઠેલા કે આપણે ગઢડા મંદિરની અંદર જ્યારે કળશ ચડાવવામાં આવે ત્યારે તે વખતે 51 યુવકોને આ પ્રમાણે કહેવાય છે કે ત્યાગીની દીક્ષા આપવી છે. આવો સંકલ્પ યોગીજી મહારાજ કરતા, જેની વાત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી ઘણી વખત પણ કરતા, પૂજ્ય મહંત સ્વામી પણ કરતા. ત્યાં કલોલની અંદર રેલવે સ્ટેશન ઉપર બાપાને પોતાને એ વખતે લઘુ કરવા જવાની ઈચ્છા થઈ તો ટ્રેનના પાટા ઓળંગી અને સામેને ભાગની અંદર યોગીજી મહારાજે લઘુ કર્યા પછી ત્યાં આગળ પણ યોગીજી મહારાજે જમીન ઉપર પાંચડો અને એકડો કરી અને 51 દોરી અને ઉપર ગોળ કુંડાળું કર્યું. અને તે વખતે સ્વામીને પૂછ્યું, બાપા શું? સ્વામીએ તે વખતે સંકલ્પ જાહેર કર્યો કે આપણે ગઢડાના કળશ વખતે 51 યુવકોને સંતો બનાવવા છે, ભાગવતી દીક્ષા આપી છે, એમાં તમને રંગવાના છે. આ પ્રકારનું જ્યારે કહેવાય કે યોગીજી મહારાજ પોતે આ પ્રમાણે પોતાના અંતરની અંદર રહેલા સંકલ્પને એ પૂરો કરવા માટે આ પ્રમાણે પ્રયત્ન કરતા. વિનુભાઈ તો પોતે પાર્ષદ બની ગયા હતા. સૌ પ્રથમ ભણેલા ગણેલા હોશિયાર અને આ પ્રમાણે જેને કહેવાય ને કે અક્ષરધામમાંથી પધારેલા ગુણાતીત પરંપરાના ગુરુવર્ય એ પોતે તો પાર્ષદ દીક્ષા લઈ લીધેલી. પરંતુ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી જ્યારે અરુણભાઈ પોતે રસોઈ કરતા હોય ત્યારે ઘણી વખત સમયની અનુકૂળતા હોય તો યોગીજી મહારાજ પોતે બાજુમાં બેસીને વાતો કરે અને એક સંકલ્પ કરાવે કે કયો અમે સાધુ થઈશું અને 51 કરવા છે, એમાં તમને રંગવા છે. આ પ્રમાણે કંપાલાની અંદર રહેતા પરમ ભક્ત શ્રી ચુનીભાઈ પટેલના દીકરા મહેન્દ્રભાઈ, એમણે પણ યોગીજી મહારાજે પોતે એક વખત કહ્યું કે હું સાધુ થઈશ. અને ત્યારે તે વખતે એમને કોઈ સાધુ થવાનો સંકલ્પ જ નહોતો. અને યોગીજી મહારાજે પોતે આ પ્રમાણે વાત મૂકી એટલે એમણે વિચાર કર્યો કે યોગી કે સાધુ થઈને આપણી લાઈન નહીં, આપણો વિષય નહીં, એટલે બહુ કંઈ એમણે સરખો જવાબ આપ્યો નહીં. પણ વારંવાર સ્વામી કહેતા ને ત્યારે એ મહેન્દ્રભાઈએ કહ્યું કે સ્વામી તમે બધી વાત મને કરજો પણ સાધુ થવાની વાત ન કરતા. યોગીજી મહારાજ ખડખડાટ હસ્યા, કારણ કે યોગીજી મહારાજ તો આ મહેન્દ્રભાઈના દિવ્ય વિગ્રહ કહેતા કે શરીરની અંદર રહેલો આત્મા અથવા કહેતા તે જીવને તો ઓળખતા હોય જ, એટલે એમણે તો મનમાં નક્કી કરી રાખેલું. તો અવળી રીતે યોગીજી મહારાજ એમણે કહેવા માંડ્યા, હે મહેન્દ્રભાઈ, મારે તમને કઈ વાત નહીં કરવાની. એમ કરીને જ્યારે કહેતા ને ત્યારે એમને મનમાં વિચાર થયો કે યોગીજી મહારાજને પોતાના માટે કંઈ સ્વાર્થ નથી, કે પોતા માટે થઈને પોતાની સેવા પરિચર્યા કરે એના માટે થઈને કે સાધુ બનાવવા છે એવું તો છે નહીં, અને આવા નિર્દોષ પુરુષ છે. એટલે પછી દેશની અંદર જ્યારે ભણવા માટે થઈને આવવાનું થયું અને એ સમયકાળ દરમિયાનની અંદર જેને કહેવાય કે સત્ર શરૂ થવાને થોડી વાર હશે, એટલા દિવસ યોગીજી મહારાજની સાથે વિચરણ કર્યું, સેવા કરી અને એમાં એમણે નક્કી કર્યું કે બાપા આપ કહેશો તો હવે હું સાધુ થઈશ. એટલે આ રીતે યોગીજી મહારાજે પોતે પહેલેથી જ આ પ્રમાણે શાસ્ત્રીજી મહારાજના અક્ષર અને પુરુષોત્તમની ઉપાસનાના ખીલવેલા બગીચાને પાણી પાવાનું, માવજત કરવાની, ખેડ ખાતર કરવાનું, આ બધું કરવાને માટે થઈને આ બધા જ અત્યારના આપણા સદગુરુ સંતોને યોગીજી મહારાજે પોતે પોતાની એ સ્નેહભરી, અમૃતભરી એ મીઠાશથી અને નિર્મળ અંતકરણના પ્રેમથી એમને ખેંચ્યા. મહંત સ્વામી મહારાજ પોતે વાત કરીને કહેતા કે અમે ક્યારે પણ જિંદગીની અંદર પણ સાધુ ન થઈએ, પણ યોગીજી મહારાજનો નિર્મળ અંતકરણનો પ્રેમ, જેના માટે આપણે બધા જાણીએ છીએ કે ગોયા તળાવના પાળ ઉપર બેઠેલા એ વિનુભાઈની બાજુમાંથી યોગીજી મહારાજ પોટલા લઈને નીકળ્યા અને ત્યારે ધીરે ધીરે યોગીજી મહારાજ એમની પાસે આવીને કહ્યું કે અમારું બોલા ચાલો સામું જોશો નહીં અને મારી ભૂલ હોય તો મને માફ કરી દેશો. એવું જ્યારે કીધું ત્યારે એમને અંતરની અંદર સ્વતઃ પ્રકાશ થયો કે આ સાધુની ભૂલ તો છે નહીં, ભૂલ તો હકીકતમાં મારી છે કે મને કંઠી પહેરાવે અને હું કાઢી નાખું, પણ યોગીજી મહારાજની કોઈ ભૂલ નથી. અને ત્યારથી એમનું મન યોગીજી મહારાજને વિશે લાગ્યું. ત્યાં આગળ રેલવે સ્ટેશન ઉપર ટ્રેનની અંદર યોગીજી મહારાજ પોતે નીકળતા અને હરિભક્તો બધા દર્શન કરવા ગયા. ત્યારે તે વખતે પણ વિનુભાઈ પોતે ત્યાં ગયેલા અને તે વખતના સમયની અંદર ત્યાં ટ્રેન ઊભી રહી. યોગીજી મહારાજ ટ્રેનના દરવાજે આવ્યા અને તે વખતે યોગીજી મહારાજની આંખ એ વિનુભાઈને ગોતતી હશે અને જ્યાં એમને ગોતી કાઢ્યા, એમને મળ્યા અને બહુ સ્મૃતિ આપી. થોડી વારમાં તો ટ્રેન ઉપડી ગઈ, પણ પછીથી યોગીજી મહારાજનું એવું ઘેલું લાગ્યું જે અનંત જનની કરતા પણ આવું વધારેનું હેત એ યોગીજી મહારાજમાં એમણે જોયું અને હેત રૂપી એ પ્રેમની સંબંધ કરીને આ બધા જ સદગુરુ સંતો પોતે સાધુ થયેલા. એટલે આવો એક સંકલ્પ છે શાસ્ત્રીજી મહારાજે તો ગુજરાતની અંદર મંદિરો કરીને અક્ષર અને પુરુષોત્તમના સિદ્ધાંતને પ્રસ્થાપિત તો કરી જ દીધો હતો, પણ એમણે દિવ્ય દેહે કરીને પોતાની પૂજેલી મૂર્તિઓ મોકલીને અને એમનું તદભાવને પામેલું સ્વરૂપ એવા જે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજને મોકલીને અને પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજને મોકલીને આ દેશ અને વિદેશની ધરતી ઉપર સત્સંગનો એટલો બધો વિકાસ થયો કે જે વિકાસના કારણે કરીને આજે પણ આપણે બધા જાણીએ છીએ કે દ્રઢ ઉપાસના અને દ્રઢ નિષ્ઠા સર્વોપરી ભગવાનનું આપણને પ્રાપ્તિ થઈ છે, એના મહિમાની અંદર બરાબર તરબતર બનીને રહે છે. એટલે એ દ્રષ્ટિએ કરીને આપણે જોઈએ તો શાસ્ત્રીજી મહારાજના સંકલ્પને યોગીજી મહારાજે પણ આ પ્રમાણે મંદિરો કર્યા. અને મંદિરોની અંદર પણ આપણે જાણીએ કે ટરોરીની અંદર જે મંદિર થયું એના માટેનો તો બહુ આપણા સત્સંગની અંદર પ્રસિદ્ધ પ્રસંગ છે.